બીકાનેરમાં આંતરરાષ્ટ્રીય ઊંટ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ. રણના જહાજના કરતબ અને લોકસંસ્કૃતિએ સહેલાણીઓને ઘેલું લગાડ્યું. રાજસ્થાનના ઐતિહાસિક શહેર બીકાનેર ખાતે વિશ્વ પ્રસિદ્ધ આંતરરાષ્ટ્રીય ઊંટ મહોત્સવનો રંગારંગ પ્રારંભ થયો છે. રણના જહાજ ગણાતા ઊંટો પર આધારિત આ ઉત્સવમાં શણગારેલા ઊંટો, લોકસંગીત અને પરંપરાગત નૃત્યોને ભારે આકર્ષણ જમાવ્યું છે. દેશ વિદેશમાંથી ઉમટી પડેલા સહેલાણીઓ હેરિટેજ વોક, ઊંટની વિવિધ સ્પર્ધાઓ, સાંસ્કૃતિક સંધ્યા અને હસ્તકલાના પ્રદર્શનોનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. રંગબેરંગી પરિધાનમાં સજ્જ ઊંટો અને કલાકારોની પ્રસ્તુતિએ સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું છે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે મહોત્સવનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે આવા આયોજનથી પ્રવાસ ઉદ્યોગને નવો વેગ મળે છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આ મહોત્સવ માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ સ્થાનિક કલાકારો, કારીગરો અને વેપારીઓ માટે આર્થિક તકોનું સર્જન કરવાનું એક સશક્ત માધ્યમ છે. રાજસ્થાનની ભાતીગળ સંસ્કૃતિ અને પરંપરાને વિશ્વ સ્તરે ઉજાગર કરવામાં આ ઊંટ મહોત્સવ મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે. મહોત્સવ દરમિયાન ઊંટોની દોડ, નૃત્ય અને વિવિધ રોમાંચક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રવાસીઓમાં કુતૂહલનું કેન્દ્ર બની છે. શહેરના માર્ગો પર નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં રાજસ્થાનની લોકસંસ્કૃતિના અદ્ભુત દર્શન થયા હતા. વિદેશી પ્રવાસીઓ પણ ભારતીય પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને ઉત્સવના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. આગામી દિવસોમાં પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા પ્રવાસીઓને મનોરંજન પૂરું પાડવામાં આવશે.
कैमल फेस्टिवल बीकानेर का एक महत्वपूर्ण उत्सव है और हमारे बीकानेर की संस्कृति से भी इसका जुड़ाव रहा है। इसलिए हम यहाँ लक्ष्मीनाथ जी के मंदिर से ये हेरिटेज वॉक शुरू कर रहे हैं और इस गतिविधि के माध्यम से पर्यटन को बढ़ावा मिले और हमारी बीकानेर की संस्कृति को लोग नजदीक से देखें, परखें, जानें और उस पर आचरण करें।
This is a dream come true for me to visit the Bikaner Camel Festival. We're from the United States, California, and my heart feels very full to meet the people of Bikaner and to pet a camel, to meet a camel. Very special. Namaste.
Hey, I'm here with my girlfriend for the Bikaner Festival, Camel Festival. It's amazing. It's crazy.